શિનોર પોલીસની નવરાત્રીમાં અનોખી પહેલ, ભક્તિ સાથે જાગૃતિનો સંદેશ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં પોલીસ દ્વારા નવરાત્રીના ભક્તિ અને આરતી સાથે જાગૃતિનો અનેકો સંદેશ આપવાનો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. શિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ નવલી નવરાત્રીને દરેક નોરતે તાલુકાના ગામડાઓમાં જઈ માં અંબાની આરતી કર્યા બાદ ગામ લોકોને સાયબર ક્રાઇમથી બચવા અને આરટીઓના નિયમો અંગે માર્ગદર્શન આપી રહ્યા છે. નાનકડા તિંગલોદ ગામે પણ પીઆઈ ગોહિલે અંબામાની આરતી કર્યા પછી ગામ લોકોને સાયબર સુરક્ષા, લોભામણી સ્કીમો, ફેક એપ્લિકેશન, સોશિયલ મીડિયા અને એઆઈના દુરુપયોગથી સાવચેત રહેવા અંગે સ્પષ્ટ સમજણ આપવામાં આવી. સાથે જ નાના બાળકોને મોબાઈલ ન આપવાની સલાહ તેમજ કિશોર વયના બાળકોને બાઇક ન આપવા જેવા જીવન સુરક્ષા સંદેશો પણ આપ્યા. ગામ લોકોએ આ પહેલને ખૂબ બિરદાવી અને પોલીસની આ જાગૃતિમૂલક કામગીરીને સમાજ માટે પ્રેરણારૂપ ગણાવી. આ પહેલ દર્શાવે છે કે પોલીસ ફક્ત કાયદો અમલવાળી સંસ્થા જ નથી, પરંતુ સમાજને સાચી દિશા બતાવી માર્ગદર્શક શક્તિ પણ આપે છે.
સાયબર ક્રાઇમની શરૂઆત ક્યાંથી થાય છે? ઇન્ટરનેટ ચાલુ કરો એટલે તમે વિશ્વની સાથે જોડાઈ જાઓ. વિશ્વની સાથે જોડાઈ જાઓ, એ નથી ખબર કે શેને લાઈક કરવું, કેને આપણે ડિસલાઇક કરવું, કોને આપણે ડાઉનલોડ કરવું, કોને ડાઉનલોડ નથી કરવું, કેવી એપ્લિકેશન આપણે લેવી. ફોર એક્ઝામ્પલ, તમારા ઘરે એક બાળક છે, સોળ સત્તર વર્ષનું થાય છે. સોળ સત્તર વર્ષના બાળકને એવી વિવેક બુદ્ધિ નથી હોતી. એક મોબાઈલ તમે લાવીને આપો, મોબાઈલ કેવો આપે છે દુકાનવાળા? કોરો આપે ને? કોઈ એપ્લિકેશન હોય? નથી હોતી ને? આપો. ઘરે આવે, બાળકના હાથમાં મોબાઈલ આવે, એટલે મોબાઈલ લઈને બાળક ક્યાં આવે? સામે અહીંયા છે ને બાકડા છે ને, ત્યાં આવે. પછી જોવે એમાં, આને શું કહેવાય? કે આને ઇન્સ્ટાગ્રામ કહેવાય, એટલે ડાઉનલોડ કરી દે. પછી આને આને ફેસબુક કહેવાય, એટલે શું કરે? ડાઉનલોડ કરી દે, બરાબર? પછી આમાં શું થાય? ફ્રેન્ડ બને, ફ્રેન્ડ. સમજ્યા વિચાર્યા વગર બાળક અનનોન વ્યક્તિને, જે જે અજાણ્યો વ્યક્તિ છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, એને મેસેજ કરે છે, એની સાથે વાર્તાલાપ કરે છે, એની માયાજાળમાં આવી જાય છે અને છેવટે સાયબર ક્રાઇમનો ભોગ બને છે.
રોજ શિનોર તાલુકાના નાનકડા એવા તિંગલોદ ગામે તિંગલોદ યુવા ટીમ દ્વારા ભવ્ય નવરાત્રિનું આયોજન કરેલ છે. એની અંદર આજે શિનોર તાલુકાના પીઆઈ સાહેબ, ગોહિલ સાહેબ તથા તમામ ગ્રામજનોએ આરતીનો લાભ લઈને ધન્યતા અનુભવી. અને એક બીજું કહેવા માગું છું કે શિનોર પોલીસ સ્ટેશન દ્વારા સતત નવરાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવે છે, એ બદલ હું તમામ ટીમનો અને અમારી યુવા ટીમ તરફથી એમનો આભાર માનીએ છીએ.
ગામમાં પોલીસ દ્વારા શું સંદેશ આપવામાં આવે?
બીજું, ગોહિલ સાહેબ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ ના બનીએ, ઓનલાઈન ચેટિંગના જે ફ્રોડ કેસ બને છે એની અંદર સાવધાની રાખવાની જરૂર છે, એ બાબતે ઘણી યુવાનોને માહિતી આપવા બદલ અમે એમનો આભાર માનીએ છીએ.